બધાને જય શ્રી કૃષ્ણ. આ રીતની બ્લાઇન્ડર ક્લિપ આપણા ઘરમાં પડી જ હોય છે, છોકરાઓની સ્ટેશનરીમાં વગેરેમાં. તો આપણને એમ થાય કે એક વસ્તુ હોય તો એનો યુઝ એક જ વખત થાય, કોઈ પણ જગ્યાએ આપણે એનો બીજી વાર યુઝ ના કરી શકીએ. પણ આજે હું તમને આના 15 જબરદસ્ત આઈડિયા તમારી સાથે શેર કરી, જેનાથી તમને એમ થશે કે આવા પણ આવી રીતે પણ આ ક્લિપ્સને યુઝ કરી શકાય. જ્યારે પણ રસોઈ બનાવતા હોય કે કોઈ પણ કથા વગેરે કે કોઈ પણ મોબાઈલ વગેરે જોવો હોય તો તમે જોઈ શકો છો મોબાઈલ નીચે પડતો હોય છે, કેમ કે આ જે પ્લેટફોર્મ વગેરે હોય છે, કાઉન્ટરટોપ એકદમ સ્લીપરી હોય છે, તો આપણો મોબાઈલ ત્યાં એકદમ સ્ટેન્ડ સહિત ટકી નથી રહેતો. તો તમારે શું કરવાનું છે, બસ આ બ્લાઇન્ડર ક્લિપ લેવાની છે અને મોબાઈલમાં ભરાઈ દેવાની છે અને એક DIY mobile stand બનીને રેડી થઈ જશે. તમારે આગળ રાખવો હોય, પાછળ રાખવો હોય, સાઈડમાં રાખવો હોય, જે પણ જગ્યાએ રાખવો હોય એ જગ્યાએ રાખી શકો છો. અને બસ ત્યારે જ્યારે આ સ્ટેન્ડ ના જોઈએ ત્યારે ક્લિપ કાઢીને મૂકી પણ શકો છો. એવી જ રીતે તમારા છોકરાઓની કોપી આ રીતની નોટબુકની પડી હોય છે અને ક્યારેક ક્યારેક શું થાય કે આખી નોટબુક ભરેલી હોય, થોડા જ પેજ બાકી હોય છે, તો એ કાઢી અને ચાર ભાગમાં એક પેજને કટ કરી અને આ રીતના આખી ડાયરી જેવા પેજ તમારે બનાવી લેવાના છે. તમારા હિસાબથી નાના મોટા બનાવી શકો છો. પછી બધાને આ રીતે જે છે મિક્સ કરી અને પછી બ્લેન્ડર ક્લિપ લગાવી દેવાની છે. એક નાની ડાયરી બનીને રેડી થઈ જશે. રસોડામાં ક્યારેક વસ્તુ ખૂટતી હોય તો આપણે લખી ના હોય તો એન્ડ ટાઈમે આપણને યાદ આવતી નથી, તો બસ આ મેગ્નેટ સાથે ફ્રીજમાં ઉપર ચિપકાવી દો, તો જ્યારે પણ જોઈએ વસ્તુ લખી લો અને લેવા જાઓ ત્યારે પેજ લેતું જવાનું. એવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતના સોક્સ હોય છે, અહીંયા ત્યાં પડ્યા હોય છે, ક્યારેક નાના હોય ક્યારેક મોટા હોય, બધાના એક સરખા કલરના હોય તો શું થાય કે એને શોધવા પણ મુશ્કેલ બને. ખાસ કરીને છોકરાઓ જ્યારે એને ગોતવા જાય તો વધારે ડિફિકલ્ટી થાય. તો એકસાથે જે પેરમાં તમારે આ રીતે સોક્સને ઓર્ગેનાઇઝ કરી દેવાના છે. આ રીતે બ્લાઇન્ડર ક્લિપ ભરાઈ લેવાની છે અને બ્લાઇન્ડર ક્લિપ બજારમાં એકદમ સસ્તા ભાવમાં મળતી હોય છે. અને તમે બસ કોઈ પણ જે કબાટ હોય એના સાઈડનો જે ડોર હોય છે એમાં કમાન્ડ હુક લગાવી અને આ રીતે મેં બે લગાવી દીધા છે. અને બીજું કહું કે તમારે વધારે સોક્સ રાખવા હોય ને તો પહેલાં એક કમાન્ડ હુકમાં એકને આ રીતે ભરાઈ દો અને પછી આ બીજું જે છે ક્લિપનો એ હિસ્સો એમાં તમારે જે બીજું સોક્સ છે એને આ રીતે તમારે આડું કરી અને આ રીતે કરી નાખવાનું છે. અને આવા 10-12 સોક્સની તમે આ રીતે લાઈન કરી શકો છો, તો ઓછી જગ્યામાં વધારે સોક્સ આવી જશે. એવી જ રીતે જોઈ શકો છો આ રીતની ટૂથપેસ્ટ હોય, ક્યારેક પૂરી થવા આવી હોય ત્યારે બહુ ડિફિકલ્ટી થાય, એમાંય સવાર સવારમાં છોકરાઓને બહુ મગજમારી હોય અને એક તો આપણે પણ ટિફિન વગેરે બનાવતા હોય તો સાથે સાથે આ પણ કામ કરવાનું, તો ઉપરથી થોડુંક હેડેક જેવું લાગે તો કશું કરવાનું નથી, જે છે ટૂથપેસ્ટને આગળ લઈ અને આ રીતે તમારે એને વાળી અને બધી જ ટૂથપેસ્ટ આગળ લઈ અને પાછળ બ્લાઇન્ડર ક્લિપ ભરાઈ દેવાની છે. હવે જે ટૂથપેસ્ટ છે આગળ જ રહેશે, પાછળ નહીં જાય અને રોજ રોજની જે માથાકૂટ છે એ પણ ખતમ થઈ જશે. તો I hope કે આ આઈડિયા પણ તમને પસંદ આવ્યો હશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતે કોઈ પણ નેપકિન વગેરે આપણે હેંગ કરીએ છીએ તો વારંવાર પડી જતું હોય છે. એને શું થાય કે આપણે નીચેથી આપણે હાથ લૂછીએ તો પડી જાય. તો તમારે શું કરવાનું છે? બ્લાઇન્ડર ક્લિપ હારે કોઈ પણ તમારું નેપકિન લગાવી દેવાનું. પછી જે પણ જગ્યાએ તમારે આ નેપકિનને રાખતા હોય ત્યાં તમારે આને લગાવી દેવાનું અને તમે જોઈ શકો છો, સરસ મજાનું હેંગ થઈ ગયું છે. હવે નીચેથી છોકરા ગમે એટલું ખેંચે હાથ લૂછવા ટાઈમે તો પણ તમારું નેપકિન છે નીચે નહીં પડે. અને આગળ વધીએ તો અહીંયા આ રીતની સેફ્ટી પિન છે, નાની મોટી આપણા ઘરમાં બહુ જ હોય છે, કેમ કે આપણે એઝ એ હાઉસવાઈફ કે કોઈ પણ લેડીઝને સેફ્ટી પિનની જરૂર તો પડતી જ હોય છે. અને ત્યારે ક્યારેક શું થાય કે સેફ્ટી પિન એન ટાઈમે આપણને મળતી નથી, તો બસ આવી રીતે તમે એક બ્લાઇન્ડર ક્લિપ લઈ લ્યો અને ઉપરના ભાગમાં તમે બધી જ સેફ્ટી પિનને વન બાય વન આવી રીતે તમે લગાવી લ્યો અને બસ એક જગ્યાએ રાખી દો, કોઈ પર્સમાં રાખી દો તો પણ તમારું કામ થઈ જશે. એવી જ રીતે આ રીતના કોઈ પણ ચાવીઓ હોય છે તેને પણ ઓર્ગેનાઇઝ કરવી અને ખાસ તૌર પર બહાર જતા હોય ત્યારે આ ચાવી મળવી મુશ્કેલ થઈ જતી હોય, ક્યારેક ખોવાઈ પણ જતી હોય, તો બ્લાઇન્ડર ક્લિપમાં ભરાવી આ રીતે રાખી દેવાની છે. અને પછી જે પણ વસ્તુ તમે બહાર લઈ જતા હોય છો, તો ધારો કે હું આ રીતે કોઈ પર્સ લઈને જતી હોઉં તો તમારે શું કરવાનું છે? કોઈ પણ પોકેટ હોય ત્યાં આ રીતે પોકેટની સાથે કીને જોઈન્ટ કરી અને પછી બ્લેન્ડર ક્લિપ તમારે લગાવી દેવાની છે. તો કી તમારી ઉપર ને ઉપર રહેશે અને નીચે ગમે એટલો સામાન ભર્યો હોય તો પણ તમારી ચાવી એકદમ મળી જશે. નહીંતર શું થાય કે નીચે એટલો સામાન હોય કે ચાવી એમાં એટલી મિક્સ થઈ જાય કે બધો સામાન કાઢીએ ને ત્યારે ચાવી મળે. આવી રીતે સાઈડમાં જો બેલ્ટ હોય ને તો તમે બેલ્ટમાં પણ આ રીતે જે છે એમાં પણ ચાવી તમે આ રીતે લગાવી શકો છો. એકદમ સેફ હોય છે, નીકળતું નથી, એકદમ ટાઈટ હોય ક્લિપ. એવી જ રીતે તમે જોઈ શકો છો, આ નોટબુક મેં લઈ લીધી છે. મેં કીધું એ પ્રમાણે આગળની જે નોટબુક હોય એના પેજ થોડાક બાકી હોય છે, તો આખી નોટબુક સાચવવાને બદલે આપણે બધી નોટબુકમાંથી થોડા થોડા પેજ કાઢી અને આ રીતે બ્લાઇન્ડર ક્લિપથી બ્લાઇન્ડિંગ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે અહીંયા બ્લાઇન્ડર ક્લિપ એક ભરાઈ દીધી, પછી બીજી લગાવી દીધી અને આ રીતે તમારી નોટબુક રેડી થઈ ગઈ છે. અને તમારી પાસે એક જ બ્લાઇન્ડર ક્લિપ હોય તો બસ મિડલમાં લગાવી દો તો પણ આ નીકળશે નહીં, એકદમ ટાઈટ થઈ જશે. અને તમે ચાહો તો પંચિંગ મશીનથી પંચ કરી અને કોઈ પણ જે જીપ ટાઈ આવે છે એનાથી પણ તમે આ આઈડિયા કરી શકો છો. તેવી જ રીતે બીજો સોક્સનો આઈડિયા જોઈ લઈએ કે જ્યારે પણ આ રીતના સોક્સ હોય છે, એકબીજા સાથે મિક્સ થઈ જતા હોય છે અને ખાસ તૌર પર ત્યારે કે જ્યારે આપણે વોશિંગ મશીનમાં આને વોશ કરીએ છીએ ત્યારે તો એકની અંદર એક નાખીને આપણે વોશ કરીએ તો બહારનું વધારે સરસ ધોવાઈ જાય અને અંદરનું સરસ ધોવાતું નથી. તો શું કરવાનું છે? તમારે આ રીતે બે પેરમાં સોક્સને લઈ બ્લાઇન્ડર ક્લિપ ભરાવી અને પછી વોશિંગ મશીનમાં વોશ કરવા નાખવાનું છે, જેથી કરીને તમારું સોક્સ ક્યાંય પણ ખોવાશે પણ નહીં અને તમારે વધારે પણ માથાકૂટ નહીં રહે. જ્યારે જોઈએ ત્યારે કાઢી લેવાની. એવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતના નેપકિન હોય કે કોઈ પણ મોસતા હોય કે પછી કોઈ પણ આપણે જે પોતા કરવા માટે કોઈ પણ કપડું હોય તો તમારે આપણે શું કરીએ કે પોતું કરી અને એને સૂકવવા મૂકીએ છીએ. ના સૂકવીએ તો એ ખરાબ વધારે થઈ જાય અને એમાં વાસ આવવા માંડે. તો તમારે શું કરવાનું? સ્કોચ બાઇટનું કપડું તમારી આગળ હોય તો એમાંથી શું થાય કે પાણી નીકળતું નથી, એકદમ ડ્રાય થઈ જાય એમનેમ જ, પણ એને હેંગ કરવું પડે. તો તમે સિંકની આજુબાજુ જ્યાં પણ હેંગ કરવા માંગતા હોય ત્યાં કમાન્ડ હુક લગાવી દો અને પછી તમે આ રીતે તમારું સ્પંજ છે એ તમે હેંગ કરી દો. જ્યારે જોઈએ ત્યારે બસ નીચેથી ખેંચી અને તમારું જે જ્યાં પોતું કરવું હોય ત્યાં કરી શકો અને વળી પાછું તમે એને હેંગ કરી શકો. તેવી જ રીતે તમે બહાર જતા હોય કે ઘરમાં હોય, આ રીતના જે વાયર હોય છે, કોઈ પણ આ રીતના ઇયરપોડ હોય કે ઇયરબડ હોય, એને તમે આ રીતે છે એને ઓર્ગેનાઇઝ કરી શકો છો. કેમ કે એ એટલા ઉલઝી જાય છે કે એને વારંવાર સરખા કરવામાં બહુ બધો ટાઈમ જતો હોય છે. તો જેવી રીતે વિડીયામાં બતાવું છું એ રીતે તમારે બ્લાઇન્ડર ક્લિપ લઈ અને આગળ જે બર્ડ છે એને ભરાઈ, પછી વાયરને આ રીતે લપેટી અને લાસ્ટવાળો ચાર્જિંગવાળો પોઈન્ટ છે એને તમારે આ રીતે એમાં ફસાઈ દેવાનો છે હૂકમાં. અને તમે જોઈ શકો છો, આ એકદમ નીકળશે પણ નહીં અને જ્યાં પણ પર્સમાં તમારે રાખવું હોય કે બહાર ઘરમાં રાખવું હોય તો પણ તમે એને રાખી શકો છો. જ્યારે યુઝ કરવું હોય ત્યારે યુઝ કરી શકો છો. એવી જ રીતે આ રીતની કોઈ પણ કાળી પિન હોય કે આ રીતની કોઈ પણ જે you pin હોય કે પછી જે આપણે હેરસ્ટાઈલમાં યુઝ કરતા હોય એવી કોઈ પિન્સ હોય, એનો યુઝ એને ઓર્ગેનાઇઝ કરવું પણ ખૂબ મુશ્કેલ છે, કેમ કે આ બધી પિનો એટલી ખોવાઈ જતી હોય છે અને હું કહું એમાં નાની નાની વસ્તુઓ આપણને જ્યારે જોઈએ ત્યારે મળતી જ નથી હોતી. તો બસ આ રીતે બ્લાઇન્ડર ક્લિપમાં આ રીતે જે રીતે સેફ્ટી પિન લગાવી હતી એ રીતે લગાવી લ્યો અને તમારો એક સરસ મજાનો ઓર્ગેનાઇઝર પણ બની જશે અને જ્યાં મૂકવું હોય ત્યાં મૂકી શકો, જ્યારે જોઈએ ત્યારે લઈ શકો. તેવી જ રીતે આ રીતના ટોસના પેકેટ હોય, વેફરના પેકેટ, બિસ્કિટના પેકેટ કે કોઈ પણ ગ્રોસરી જે દાળ વગેરે આપણે ઘરમાં યુઝ કરતા હોય એ ડબ્બામાં કાઢ્યા પછી થોડું ઘણું બચી જતું હોય તો એને એરટાઇટ રાખવા માટે આપણે આ રીતે બ્લાઇન્ડર ક્લિપનો યુઝ કરવાનો છું. એકદમ એરટાઇટ રહેશે. જો તમે પહેલાં ફોલ્ડ સરખી રીતે કરશો તો આમાં કંઈ પણ થશે નહીં. સરખી રીતે તમારે જે આ કરવું એવી રીતે વધારાનો ભાગ આવી રીતે એકદમ ટાઈટ ફોલ્ડ કરી અને પછી બ્લેન્ડર ક્લિપ ભરાઈ દેવાની છે. આમાં કશું જ થતું નથી, કંઈ પણ વસ્તુ પણ નીકળતી નથી અને વસ્તુ બગડતી પણ નથી. અને હવે જોઈએ આગળનો આઈડિયા. તો આ રીતના જે પણ આપણે હેન્ડ સેનિટાઈઝરની બોટલ લેતા હતા, હવે તો આમાં મેં થોડી ક્રીમ ભરી છે બહાર જવા માટે, જ્યારે જ્યારે યુઝ કરવી હોય તો બ્લાઇન્ડર ક્લિપ લઈ લીધી. આગળના ભાગમાં આ રીતે હું એને જે છે લગાવી દઈ અને એક જે ગાંઠ મારી દઈશ અને ગાંઠ મારી અને પછી તમારે કંઈ પણ જગ્યાએ જતા હોય તેની સાથે જે પણ વસ્તુ કેરી કરી હોય, તમે હેન્ડબેગ હોય કે કોઈ પણ પર્સ વગેરે હોય, એમાં તમારે આને ભરાઈ દેવાની છે. તો શું થશે કે અંદર પર્સમાં પણ નહીં રાખવી પડે અને અંદર પર્સ બગડવાનું પણ ચાન્સીસ નહીં રહે અને બહાર જ તમે આને લટકાવી શકો છો અને બહારથી જ તમે હેન્ડને સેનિટાઈઝ કરી શકો છો. તો I hope કે આ બધા જ આઈડિયા તમને ગમ્યા હશે. પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.